આંતરરાષ્ટ્રીય જળ સીમામાં વિવાદની વાતો તમે સાંભળી હશે, પરંતુ સૌરાષ્ટ્રના દરિયામાં માછીમારો વચ્ચે વિવાદની વાત સામે આવી ગઈ છે. જાફરાબાદના માછીમારો દ્વારા દાદાગીરી કરાતી હોવાના valsad જિલ્લાના માછીમારોએ આરોપો લગાવ્યા છે. જોઈએ આ રિપોર્ટ. જાફરાબાદ અને વલસાડના માછીમારો વચ્ચે વિવાદ. જાફરાબાદના માછીમારો દાદાગીરી કરતા હોવાના આરોપ. વલસાડના માછીમારોએ હડતાલ પાડી કર્યો વિરોધ. નારગોલમાં માછીમારોએ સભા કરી વ્યક્ત કર્યો રોષ. દરિયામાં સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોની દાદાગીરીથી પરેશાન વલસાડના માછીમારોએ વિરોધ કર્યો. સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોના લીધે પરેશાન થતા હોવાના દક્ષિણ ગુજરાતના માછીમારો આરોપ લગાવી રહ્યા છે. માછીમારોએ વિરોધ વ્યક્ત કરતા બોટને કિનારે લંગારી ઉગ્ર વિરોધ કર્યો. ઉમરગામના માછીમારોના આક્ષેપ છે કે જાફરાબાદના માછીમારો ગેરકાયદેસર રીતે પોતાનો વિસ્તાર છોડી અને હદને લઈ થયેલ તમામ સમજૂતીઓનો ભંગ કરી રહ્યા છે.
સંઘર્ષ એવો છે કે અમારી જે બોટો છે એ ગિલ નેટ ફિશિંગ કહેવાય અમારી, એટલે ચાલતી ફિશિંગ જે ધરતી ભરતી અને ઓટમાં ચાલે છે અમારી. એમની એ બોક્સ ફિશિંગ જે ખૂટા ફિશિંગ કહેવાય, એ બોટનું શું છે કે અમે જ્યારે ફિશિંગ કરીએ ત્યારે અમારી બોટની જે જાળો એમના ઉપર ફસાઈ જાય છે, બધી બોટમાં ફસાય એટલે અમારી જાળનું નુકસાન એ તૂટી જાય છે. અમને ઘણીવાર અમારો બે હજાર બારમાં બે હજાર કરાર થયેલો અમારો કે આટલા એરિયામાં તમારે ફિશિંગ કરવાની, આટલામાં અમારે કરવાની. હાલમાં પણ અમારે બે હજાર ત્રેવીસમાં રાઘવજી પટેલ સાહેબે અમારી મિટિંગ ગોઠવી આપેલી હતી કલેક્ટર શ્રી નવસારીમાં, ત્યારે પણ નક્કી થયું હતું કે ભાઈ ચાલો પચાસ પચાસ ટકાની જગ્યાએ ચાલીસ ટકા અમારો અને સાઠ ટકા તમારું. તો એમને મિટિંગ માટેનો બે દિવસનો સમય આપ્યો કે બે દિવસમાં અમે જણાવશું. તો કલેક્ટર દ્વારા કહ્યું કે બેની જગ્યાએ પાંચ દિવસ તમે કહેજો, કંઈ વાંધો નહીં. આજ સુધી કનૈયાલાલભાઈ સોલંકી જે હાલના ખારવા સમાજના પ્રમુખ છે, આજ સુધી એવો આપણા વચ્ચે આ મિટિંગનો કોઈ ઉલ્લા નિરાકરણ લાવ્યા નથી. પ્લસ બીજું એવું કે આ ફિશિંગ એવી છે કે જે અમે લોકો ફિશિંગ કરીએ અને અમારી ફિશિંગમાં આખી તૂટી ટોટલ અમારી આજીવિકા છીનવાઈ જાય છે. જેથી અમે લોકો આજે નિરાધાર થઈને બેઠા છે, અમારી આજીવિકા રડાતી નથી. આજે બધી તમે બોટ જોશો અહીંયા અમારી ઉમરગામમાં લાંગડેલી છે, એ બધા ફિશિંગ વગર ઊભી છે.
સરકારની નીતિઓ, સંગઠનો વચ્ચેની સમજૂતીનો ભંગ. દક્ષિણ ગુજરાતની હદમાં માછીમારી થતા હોવાના આક્ષેપ. જાળ નાખવાની જગ્યા ન હોવાથી નથી થતી માછીમારી. અનેક રજૂઆત છતાં નથી આવતો ઉકેલ. સરકારની નીતિઓ અને માછીમારી સંગઠનો વચ્ચે થયેલ સમજૂતીઓનો ભંગ કરી રહ્યા હોવાનો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. valsad જિલ્લાના માછીમારોનું કહેવું છે કે તેમની દરિયાઈ હદમાં આવીને માછીમારી કરવામાં આવી રહી છે, તેથી સ્થાનિક માછીમારો માછીમારી નથી કરી શકતા. જાફરાબાદના માછીમારોની દાદાગીરીનો જવાબ આપવા માટે રણનીતિ નક્કી કરાઈ રહી છે. માછીમાર અગ્રણીનું કહેવું છે કે જો હજુ પણ સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોની દાદાગીરી યથાવત રહેશે તો આગામી સમયમાં ઘેરા પ્રત્યાઘાત પડશે.
ફિશિંગ કરે એમને અલગ હિસ્સો આપેલો છે, તેના પછી હવે ફિશિંગ કરે એ ગિલનેટવાળા હોય છે, એ પ્રમાણે છે. અને બે હિસ્સો થઈ ગયેલો. સૌરાષ્ટ્ર તરફના માછીમારો સૌરાષ્ટ્ર તરફ ફિશિંગ કરે અને દક્ષિણ ગુજરાતના માછીમારો દક્ષિણ ગુજરાત તરફ ફિશિંગ કરે, એ પ્રમાણે હિસ્સો હતો. પરંતુ અત્યારે એ લોકો મોટી બોટો તેમજ આઈસ સ્ટોરેજ લઈને દસ બાર દિવસે ફિશિંગ કરે છે અને આ દક્ષિણ ગુજરાતના એકદમ નવ નોટિકલ માઇલ અંદર ઘૂસી જાય છે, જેના કારણે અમારી ફિશિંગ અમે ફિશિંગ કરી શકતા નથી, જાળ નાખી શકતા નથી. અને કેટલીક વાર તો એવું બી થઈ શકે કે જાળ નાખવાની જગ્યા જગ્યાને મળે એટલે પાછા અમારે ડીઝલ પાણી બગાડીને પાછું પરત થવું થવું પડે.
બોટની નેટ દરિયામાં લાંગરેલી હોય તે વિસ્તારમાં જાફરાબાદ સૌરાષ્ટ્રની બોટ આવી જતા નેટ તૂટી જાય છે. એક નેટની કિંમત ત્રણ થી ચાર લાખ રૂપિયા સુધીની હોય છે, જેથી લાખોનું નુકસાન પણ થાય. નવી નેટ ખરીદી ધંધો કરવા માટે બેંકોમાંથી લોન લેવી પડે, તેમાં હપ્તા ભરવામાં પણ ફાફા પડે છે. તેથી આ સમસ્યાનો ઉકેલ સત્વરે આવે તેવી વલસાડ જિલ્લાના માછીમારો માંગ કરી રહ્યા છે. Bureau report, V T V news. જે જેનો વિસ્તાર ત્યાં તે કામ કરે, દાદાગીરી કેમ થાય? માછીમારો બેફામ સ્થાનિક માછીમારોને હેરાન કરે એ તો કોઈ પણ કાળે યોગ્ય ન જ કહેવાય. માછીમારો માંડ માંડ ગુજરાન ચલાવતા હોય, લાખો રૂપિયાની નેટ લીધી હોય ને એ પણ બરબાદ થઈ જાય, કારણ કે બીજા વિસ્તારના માછીમારો એમના વિસ્તારમાં આવીને પોતાની બોટ મૂકી દે, લાંગરી દે, એટલે નેટ તો બરબાદ થઈ ગઈ. શું કોઈ નથી જે એમનો અવાજ સાંભળીને એમને ન્યાય અપાવશે? સવાલ થાય.